આ અવસરે તારીખ નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ તાપી જિલ્લાના ડોલવણ ખાતે યોજાયેલી જનજાતીય ગૌરવયાત્રા કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના માન્ય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ પ્રેરક ઉપસ્થિતિ નોંધાવી અને પ્રકૃતિ પ્રેમી આદિવાસી સમુદાયને સંબોધ્યા હતા આ રથયાત્રામાં આદિજાતિ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી તથા તાપી જિલ્લા પ્રભારી મંત્રી નરેશભાઈ પટેલે સહિત રમતગમત વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિત પણ સહભાગી થયા હતા જનજાતીય યાત્રા કાર્યક્રમમાં સહભાગી થયેલા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું કે દુનિયાના લોકોને જો આપણા આદિજાતિ સમાજની બોલી ભાષા અને સંસ્કૃતિની સમૃદ્ધિ સમજવી હોય તો તેમને માત્ર આ જિલ્લામાં આવવું પૂરતું છે અહીં કોંકણી ગામી ચૌધરી દોડિયા જેવી અનેક ભાષા બોલનારા સમાજો વસે છે ભાષામાં વૈવિધ્ય હોવા છતાં સોના હૃદયમાં લાગણીઓ એક છે દુનિયાના કોઈપણ ગુણામાં કોઈપણ સમાજની સૌથી મોટી તાકાત તેનો સ્વભાવ અને મીઠાશ છે આપણા આદિવાસી ભાઈ બહેનો મહેનતુ દેશભક્ત અને જમીન સાથે જોડાયેલા છે આ સંસ્કૃતિને હું હૃદયપૂર્વક વંદન કરું છું તેમણે જણાવ્યું કે તાપી જિલ્લાના લોલવણ ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યોજાયેલી આ જનજાતીય ગૌરવયાત્રા દક્ષિણથી ઉત્તર દિશા સુધી પ્રસરી રહી છે આ માત્ર એક કાર્યક્રમ નથી પરંતુ આદિવાસી સમાજ માટે ઉત્સવ સમાન છે શ્રી હર્ષભાઈ સંઘવીએ કહ્યું કે જ્યાં પ્રતિનિધિશ્રીઓએ હંમેશા લોકહિતમાં કાર્ય કરીને આદિવાસી સમાજના સર્વાંગી વિકાસ માટે પરિણામલક્ષી પગલાં લીધા છે નાનામાં નાના માણસોના પ્રશ્નોને વાચા આપી તેમના ઉકેલ માટે સરકારે મક્કમતાથી નિર્ણય કર્યા છે ભગવાન બિરસા મુંડાજીની યાદમાં જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ ઉજવવાની શરૂઆત કરનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રત્યે આભાર વ્યક્ત કરતા તેમણે જણાવ્યું કે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ તારીખ પંદર નવેમ્બરના રોજ દેશભરમાં ધામધૂમથી ઉજવાશે

આ કોર્ટના માધ્યમથી આવનારા દિવસોમાં ઉચ્છલ તાલુકાના લોકોને વધુમાં વધુ સુવિધાઓ અને ઝડપથી ન્યાય મળે તેવી વ્યવસ્થાઓ ખાસ કરીને ન્યાય પ્રણાલી ન્યાય મંદિર ત્યાં આજે નિકાલમાં કરવામાં આવે છે આજે ખાસ તો ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષનું જે ઉત્સવ બનાવવામાં આવી રહ્યો છે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે સાથે નીકળ્યા છે આજે યાત્રાના સ્વાગતનો ઉત્સાહ જોઈને બહુ આનંદ થયો પહેલા દિવસ થી યાત્રા જળથી ચાલુ થઈ છે દક્ષિણથી અને ઉત્તરથી ઉત્તરમાં પીસી વરાંડાજી અને રમેશભાઈ કટારા યાત્રા લઈને જે પ્રકારે લોકોમાં ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે ખૂબ ઉત્સાહ છે અને વિકાસ યાત્રા થકી લોકોને વધુમાં વધુ લાભ કઈ રીતે પહોંચાડાય તે વ્યવસ્થાઓ આ યાત્રામાં